જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે આપણે ઝુમખડીને તુરિયાનું શાક બનાવવાનું છે, તો આજે એનો video છે.
હા,
તો આપણે
તુરિયાનું શાક બનાવ્યું અમે.
હા, તો તમે એને શું કહો છો કોમેન્ટમાં કહેજો.
હા,
રિક્ષા બહુ અમારા બાજુ રિક્ષાનો અવાજ ફાટફાટ ફાટફાટ થતો હોય. તો હવે હાલો આપણે તુરિયાને સુધારે એનો video થોડોક બનાવી જોજો અને video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો વિડીયોમાં
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
આગળ વધીએ આપણે.
અને બીજું કાંઈ બનાવવું હોય તો કમેન્ટમાં જરૂર લખજો, તો એ બનાવીને પણ અમે દેખાડીએ.
તો મિત્રો, જો અહીંયા પદમાં બેસી ગઈ છે આ ઝુમખડી સુધારવા. આજે આ તુરિયા ઝુમખડી ગલકીનું શાક કરવાનું છે. આને ગલકી, હા, આ ગલકી છે ને, આ ઝુમખડી તો તુરિયા. તો આને ઉપરથી પહેલાં આવી રીતના તોલી લેવાનું, સફાઈ સાફ કરવું પડે ઉપરનું બધું, આ કાઢવાનું ઉપર કચરો, પછી એનું કટિંગ કરવાનું, પછી શાક બનાવવાનું. તો વિડીયોમાં બન્યા રહ્યો, આગળ આગળ બતાવતા રહીએ તમને. તો મિત્રો, આપણે ઝુમખડી સોલાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ શાક. હવે આને કટિંગ કરવાનું છે. કટિંગ થઈ જાય પછી શાક બનાવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે જો આપણે આનું કટિંગ થાય છે ગલકાનું.
કટિંગ કરવાનું. ગલકા નથી, તુરિયા ઝુમખડી ઘર.
હા, તુરિયા ઝુમખડીનું કટિંગ કરે છે પદમાં.
હા,
બોલ, આમ કેવું કટિંગ કરવું પડે?
ઝીણું ઝીણું કટિંગ કરવાનું. ઝીણું કટિંગ કરવાનું ને આમાં હે ને પાણી જ નાખવાનું જ નહીં વઘારવા ટાણે.
હજી આમાં કુવા ભાજી નાખવાની છે.
હા,
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે જો આ બધું આપણે મોરાઈ ગયું બકાલું, ઝુમખડી કા ના દેખ નામ ના લે, ઝુમખડી ગલ ઝુમખડી તુરિયા.
ઝુમખડી તુરિયા, ઝુમખડી તુરિયા.
હવે કુવા ભાજી ને બધું મોરવાનું છે,
મોરાઈ ગયું, વઘારવાનું જ છે.
એ મોરાઈ ગયું. હાલો હવે આપણે ડાયરેક્ટ ચૂલા ઉપર બનાવીએ. હાલો મિત્રો, આપણે ગેસ ઉપર આવી ગયા છીએ અને હવે બનાવશે ઝુમખડીનું શાક. ગેસ પેટાવી દીધો, મૂકી દીધી.
આપણે 2 ચમચી આમાં તેલ નાખી લેવાનું, બરોબર?
તો
આટલી ઝુમખડી તુરિયા હોય તો. અને ગરમ થઈ જાય તો આપણે તમને બધી આમાં રેસીપી દેખાડું, કારણ કે એવી રીતના બનાવવાનું હોય. એ ફૂલ જ છે, રેવા દે, ફૂલ જ છે. આગળ તો
તો મિત્રો, આપણે આ તેલ થઈ ગયું છે ફાઇનલી.
નથી થયું ફાઇનલી જે.
હવે થઈ ગયું છે, કડાકડી થાય છે અંદર.
ને વાર લાગે, વાર લાગે. હા, તો જો ચાલો, તો આને આમાં પાણી નહીં નાખવાનું, બધી વસ્તુ એમને એમ જ. આ પહેલાં તો રાઈ નાખી લેવાની અડધી ચમચી નાનકડી, પછી અડધી ચમચી જીરું નાખવાનું. બધું ટાંકી જાય, સાતડી જાય તો અહીંયા આગળ બીજો મસાલો નાખીએ.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અને ચાર્જિંગ આપની પડી જાય મારું. આ શું છે?
તો આ લસણ છે.
એટલું લસણ નાખવાનું,
હા, એક ગાંઠ લસણની નાખી દેવાની ને
હલાવવાનું.
પછી હલાવવાનું, પછી આને નાખી દેવાનું. તો
ગલકા જુમખડી કા.
હા, અને આને ફેરવ્યા રાખવાનું, પછી આમાં મસાલો ઉપરથી પડીએ. પણ આમાં પાણી જીરી નહીં નાખવાનું, પાણી વગરનું કોરું મોરું જ ચડાવવાનું. એકવાર બનાવીએ ને તો ખાતા રહી જાય. હાલો, તો આને ઘડીક વાર ઢાંકી દઈએ જીરું કરીને.
હાલો મિત્રો, એ થોડુંક પાકી જાય પછી બતાવું તમને.
હા, હાલો, હવે આમાં આપણે ચટણી ને મસાલો ને બધું નાખી દઈએ.
થોડુંક પાકી ગયું લાગે ને.
હા, થોડુંક પાકી ગયું. આમાં પાણી મૂકવા માંડ્યું એટલે પછી આમાં આપણે જો દોઢ ચમચી નાખવાની, બરોબર?
લાલ મરચ
હા, લાલ મિર્ચ, હળદર તો આપણે હા થોડી એમથી જ લેવાની.
અમે બહુ નથી ખાતા હળદર.
અને ધાણા જીરું મસાલો, ધાણા જીરું મસાલો.
ગેસ વધારો.
ના, આ ગરમ મસાલો હો. હવે મીઠું ક્યાં ગયું? મીઠું પણ નાખવું જોઈએ ને.
હા, આ મીઠું, નમક.
એટલું એક ચમચી જેટલું મીઠું નાખી લેવાનું. હવે આને આપણે પાણી નહીં નાખવાનું, પાણી વગરનું જ આપણે આને સડાવવાનું છે. તો આને ઢાંકીને રેસ આપી દઈએ ઘડીક વાર.
હાલો તો થોડી વાર પછી બતાવું.
તો હાલો, આપણે હવે આને એકવાર જોઈ લઈએ કેવું થઈ ગયું. જો આમાં જીરી પણ પાણી નથી નાખ્યું તો એ આમાં પાણી, ઓ પાણી આનો રસો બની જાય, આનું પાણી મોકરું મૂકે.
પાણી ઉકળી ગયું વાહ બધું.
મસ્ત થઈ ગયું.
એટલે હવે આપણે આને થોડી વાર જ ચડવા દેવું ધીમી આંચ ઉપર. બાકી બહુ ના સડાવાય, નકર રેડો થઈ જાય. ઢાંકી મૂક્યું ઘડીક વાર.
હવે કાંઈ મસાલા બસાલા આવી?
ના, હવે મસાલા બસાલા કાંઈ નહીં આવે.
હવે કમ્પ્લીટ થઈ જાય.
તો હાલો, હવે શાક બની ગયું.
મિત્રો, આપણે શાક બની ગયું છે અને video ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળશું આપણે નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને હવે તમારે પાસે કેવા શાકનો video જોવો છે એ પ્રમાણે કોમેન્ટ કરજો, જેથી કરીને પદ્મા એનું શાક બનાવે.